યુધિષ્ઠિરનું અસલ નામ છે યુધિષ્ઠિર, પણ એનું ઉપનામ શું છે? યુધિષ્ઠિરનું ઉપનામ છે ધર્મરાજા. ધર્મરાજા શું કામ નામ છે? આ માણસે જિંદગીમાં સપનામાં પણ અધર્મ નહોતો કર્યો, સપનામાં પણ પાપ નહોતું કર્યું, સપનામાં પણ એને ક્યારેય કુમાર્ગે પગલા નહોતા ભર્યા, એટલે એનું ઉપનામ છે ધર્મરાજા. હવે સાંભળો, ધર્મ જેદી અધર્મ કરવા બેહે તેદી કેવું થાય? ધર્મરાજા જો જુગાર રમવા ન બેઠા હોત, તમે નક્કી કરો ને, યુધિષ્ઠિર જો જુગાર રમવા ન બેઠા હોત તો શું થાત? તો કાંઈ જ ન થાત, તો સુખી જતા, સુખી જ રેત, તો જુગારમાં એને બધું હારવું ન પડત, પરેશાન ન થાત. દ્રૌપદીને હારવા સુધી પહોંચી ગયા. એ બતાવે છે કે પેલો અપરાધ તો યુધિષ્ઠિરનો છે, પેલો દોષ તો યુધિષ્ઠિરનો. અને જેદી ધર્મ જુગાર રમવા બેહે ને તેદી આવું જ થાય. નક્કી થયું, ધર્મ જેદી કોઈ દી નો રમતા હોય અને એ જેદી શરૂઆત કરે ને, કોઈ દી આડા રસ્તે જતા ન હોય ને એ જેદી શરૂઆત કરે તેદી જ પકડે. ઓલા રીઢા ન પકડે, નવો નિશાળીઓ જ પકડે. એનો અર્થ એ છે કે ધર્મ માર્ગે ચાલનારા હોય ક્યારે અધર્મના માર્ગે ચાલવું નહીં, વિચારવું પણ નહીં. અને કદાચ પ્રાણ આપીને પણ ધર્મ બચાવવાની ઘડી આવે તો પ્રાણનો ત્યાગ કરીને પણ ધર્મની રક્ષા કરવી. એટલે તો કહ્યું ધર્મ રક્ષતિ રક્ષિત. ધર્મનું રક્ષણ તમે કરો તો ધર્મ તમારું રક્ષણ કરશે, ધર્મની રક્ષા કરો તો ધર્મ તમને બચાવશે. તમે ધર્મને બચાવો, ધર્મ તમને બચાવશે. સાંભળજો, ધર્મને સાચવવા માટે ધર્મને પહેલા આપણે રાખવો પડશે. કેટલો ધર્મ રાખવો એ આપણે નક્કી કરવાનું છે. તમે જેટલી છૂટછાટ મૂકો એટલી આવે, જેટલો નિયમ હળવો કરો એટલો થાય. આમ ધીરે ધીરે માણસ જુઓ ને, કે પેલા તો નિયમ એવો હતો માળા કર્યા વિના પાણી નહોતા પીતા, તો કે હવે પછી પુગાતું નથી.
ભગવાન માની લે, ભગવાન કે જાવું ક્યાં આમાં, મને વાંધો નથી. નિયમ હળવા કરી નાખે. હવે કે અમારા ભગવાન માની લે, ભગવાન કે આમાં માયના સિવાય છૂટકો એ છે. ધર્મ ભક્તિ નિયમ સંયમ જેટલા રાખો એટલા રીએ, જેટલા હળવા કરો એટલા હળવા થાય. તો મારો કહેવાનો અર્થ, મહાભારત થયું એના મૂળમાં જે દિવસે ધર્મ જુગાર રમવા બેઠા, બસ એ જ દિવસ પતનનો, એ જ ઘડી વિનાશની, એ જ ઘડી મહાભારતની. એ જુગાર નો રમ્યા હોત તો કોઈ પ્રશ્ન નહોતો. આપણે એમાંથી લેવાનું છે. શ્રાવણ મહિનો આવે છે, સાંભળો છો ને કથા? ઘણા આખું વરસ કોઈ દી જુગાર રમે નહીં, પણ શ્રાવણ મહિનો આવે એટલે કોણ ક્યાંથી કરંટ આવે. પાછા તો એવી સફાઈ આપે, ઓમ કોઈ દી ન રમવું, કે કોઈ દી અડવું નહીં, ખાલી શ્રાવણ મહિનામાં જ લે, ઓમ કોઈ દી ન અડવું, કે એમ આખો દી ન પીવું, કે હાંજે જ પીવું, બાકી હું રહ્યું આખો દી પીએ ન હક. એ કે ઓમ જાજુ ન લઉં, જરાક જ લઉં, એટલું જ ચરણામૃત જેટલું. હા, ચરણામૃત. ઓલું દારૂ પીએ ને પાછા હું કે જાજુ નહીં, જરાક. એમાં જાણે કેમ પોતે હાવ આમ આમ ધર્મરાજાનો અવતાર હોય, જાજુ આમ આમ મન નો ગમે, જરાક આમ જરાક મજા. અરે ભાઈ, ઝેર આટલું ઘણું થઈ પડે. ઘણા ઓમ જુગાર નો રમે, પણ શ્રાવણ મહિનો આવે ને તો એને કુંજાણે ક્યાંથી હુરાતન આવે. એમાં જેમ જન્માષ્ટમી નજીક આવે ને એમ એમ તો હુરાતન વધતું જાય. આ શ્રાવણ મહિનામાં જુગાર રમવા માટે લલચાવે છે કોણ? સાંભળજો બરાબર, કોણ લલચાવે છે? કલયુગ લલચાવે છે. કલયુગ આપણા મનને બગાડે છે. આપણા મનને એમ કે બે બાજી રમવામાં હું વાંધો, અને ક્યાં સાચું સાચું રમવું છે, ખોટે ખોટે કઈ વાંધો નહીં. આ શરૂઆત ખોટે ખોટેથી થાય, શરૂઆત પાવલે પાવલેથી થાય, શરૂઆત એમ જ થાય. તો સત્કર્મનું ટાણું આવે ત્યારે કલયુગ માણસના મનને બગાડે, આપણા ચિત્તને બગાડે છે. આમાં શું વાંધો, આમ ન કરું તો ન ચાલે, આમ આટલું કરું તો ન ચાલે. મન જ અંદરથી બગડે, મન જ બદલે. તો આપણે કથાની ચર્ચા કરતા હતા. દ્રૌપદીએ પ્રશ્ન કર્યો કૃષ્ણને, પ્રભુ મોડા કેમ આવ્યા? ભગવાને કહ્યું મોડો હું નતો, મોડા તમે થયા. તમે પેલા તમારા પતિદેવોને કહ્યું, પછી તમે ધૃતરાષ્ટ્રને કહ્યું, ફરિયાદ કરી, મારી રક્ષા કરો. ભીષ્મને કીધું, કૃપાચાર્યને, સભાની અંદર ઘણા બેઠા હતા, તમે એમ કહ્યું દ્રૌપદી કે આ સભામાં નથી કોઈ માઈનો લાલ, નથી કોઈ સતીનો સંતાન, નથી કોઈ વીર, નથી કોઈ ધર્મની રક્ષા કરનારો કે જે એક અબળાની લાજ બચાવે. કોઈ ન આવ્યું, કોઈ ઊભું ન થયું, કોઈએ મદદ ન કરી. અને એ પછી કોઈ ન આવ્યું એટલે તમે તમારી રક્ષા કરવા લાગ્યા. તમે તમારા વસ્ત્ર બચાવવા માટે, તમે તમારી સાડી ઉતરે નહીં એટલા માટે આમ ખેંચતા હતા, દુશાસન આમથી ખેંચે તો આમ ખેંચતા હતા, તમે પોતે જ પ્રયત્ન કરતા હતા. આ તમે પોતે બહુ પ્રયત્ન કર્યા પછી થાકી ગયા, તમને એમ થયું કે હવે મારામાં શક્તિ નથી. એ વખતે તમે હાથ ખુલ્લા મૂક્યા અને મને પુકાર કર્યો. યાદ રાખજો, તમે મને પુકાર કર્યો અને હાથ ખુલ્લા મૂકી તમે કહ્યું કે હે કૃષ્ણ, હે ગોવિંદ, હે ગોપાલ, અબ તો જીવન હારે, હે નાથ તું દયા કર. હે કૃષ્ણ, હે કૃષ્ણ, પાહી મુરારે, પાહી મુરારે. અંતરથી જ્યાં પુકાર કર્યો ને દ્રૌપદી, યાદ કરો, તમે પુકાર કર્યો ને તરત મેં મારું કામ શરૂ કર્યું. ત્યારે વાર લાગી હોય તો મને કયો. તમે મને પુકાર કર્યા પછી જો વાર લાગી હોય તો કયો. આમ તમે મને પુકાર કર્યો અને આમ હું તો ત્યાં તૈયાર જ હતો. દ્રૌપદી, તમને કહી દઉં, એ સભામાં હું હાજર જ હતો પહેલેથી. હું તમારી મદદ કરવા પણ તૈયાર હતો, પણ જ્યાં સુધી તમે મને બોલાવો નહીં, જ્યાં સુધી તમે મને મદદ માટે પુકાર ન કરો, ત્યાં સુધી મારાથી કેમ અવાય?
દ્વારિકાનાથે કહ્યું કે દેવી બહેન, હું ડાયો છું, દોઢ ડાયો નથી. જ્યાં સુધી જીવ પોતે પ્રયત્ન કરે ત્યાં સુધી હું નથી આવતો. તમે જ્યારે મને બોલાવ્યો ત્યારે મેં એક ક્ષણનો પણ વિલંબ નથી કર્યો. પ્રેમ થકી રે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે હું ના આવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે હું ના આવ્યો, પ્રેમ થકી રે મને કોણે રે બોલાવ્યો, પ્રેમ થકી રે મહેતા નરસિંહે બોલાવ્યો, તો અડધી તે રાતે કેદારો લઈ આવ્યો, અડધી તે રાતે કેદારો લઈ આવ્યો, પ્રેમ થકી રે મને કોણે રે બોલાવ્યો. ભગવાને કહ્યું કે કોણે બોલાવ્યો ને ક્યારે હું ના આવ્યો? મને બોલાવે તો આવું ને, બોલાવે તો હું બોલાવ્યા વિના કેમ આવું? ધ્યાન દેજો, કથા પ્રેરણા આપે છે. ભગવાન તો આજ પણ આવે, ભગવાન તો આજ પણ પધારે, પણ જો કોઈ પ્રેમથી બોલાવે, જો કોઈ એને પુકાર કરે, જો કોઈ એને બોલાવે તો આવે, વગર બોલાવે કોઈ નથી આવતું. દ્રૌપદી સમજી ગયા કે મહારાજ તમારી વાત સાચી છે. દુશાસને 3 થી 4 કલાક સુધી સાડી ખેંચાઈ રાખી, એ પૂરી થાય તો ને, ખેંચી ખેંચી ખેંચીને હાથ દુખી ગયા, ચક્કર આવી ગયા, તાવ આવી ગયો 110 ડિગ્રી, પડી ગયો ઊંધો, મોઢામાંથી ફીણ મીંડા નીકળવા, કાંપવા લાગ્યો, શરીરમાં કંપવા થઈ ગયો. 4 કલાક સાડી ખેંચવાનો પ્રયત્ન કર્યો, ડુંગર જેવો ઢગલો થયો, દ્રૌપદીની સાડી પરિપૂર્ણ ન ખેંચાય, થાકી ગયો કે આ શું છે? છોકરાઓ અવાજ ન કરશો, શાંતિ રાખો, નહીતર બહાર રમો. કોઈએ કહ્યું ને, સારી બીચ નારી હે, નારી હે કે સારી હે?
કઈ બહુ સુંદર સૂત્ર કહ્યું, સારી બીચ નારી હે કે નારી બીચ, નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે? કવિએ કહ્યું ન નારી હે ન સારી હે, ये નારી હે ન સારી હે, ये તો બાંકે બિહારી હે. આ તો પરમાત્મા છે, આ તો ઈશ્વર છે. ન સારી હે ન નારી હે, ये તો બાંકો બિહારી હે. વાહ, સારી હે કે નારી હે, નારી હે કે સારી હે, ન સારી હે ન નારી હે, ये તો બાંકો બિહારી હે. આ તો ભગવાનની કૃપા છે, ભગવાન છે. આજ પણ કોઈ પ્રેમથી પુકાર કરે, આજ પણ કોઈ પ્રેમથી યાદ કરે તો ભગવાન આજ પણ આવે છે, આજ પણ પધારે છે. એક વખત જો પ્રેમથી બોલે, હે નાથ હું તમારો રે, તો દોડીને દરવાજા ખોલે, એવો એનો ધારો રે. આજ પણ ભગવાન પધારે છે.
હું દુખિયારો તારે દ્વારે આવી ઉભો શ્રીનાથજી, હું દુખિયારો તારે દ્વારે આવી ઉભો શ્રીનાથજી, ચરણ કમળમાં શીશ નમાવું મેવાડના શ્રીનાથજી હો, અમી ભરેલી નજરો રાખો મેવાડના શ્રીનાથજી, અમી ભરેલી નજરો રાખો.
મેવાડના શ્રીનાથજી. આજ પણ કોઈ કહેતા કે ભગવાન આતા નહીં, लेकिन द्रौपदी की तरह कोई बुलाता नहीं। कोई कहता कि भगवान खाता नहीं, शबरी की तरह कोई खिलाता नहीं। कोई कहता कि भगवान सुनता नहीं, मीरा की तरह कोई सुनाता नहीं। આજ પણ જેને ભગવાનમાં ભાવ હોય તો ભગવાન આજ પણ આવે છે. સાંભળજો, એક સરસ વાત યાદ આવે છે. એકવાર નારદજીએ ભગવાનને કહ્યું કે મહારાજ, ભગવાન બધા બોલાવે તો તમે જતા કેમ નથી?
ભગવાન કે હું તો જાઉં છું, કોઈ બોલાવે તો જાઉં ને, હું કઈ દોઢ ડાયો નથી, ડાયો છું, ધરાર નો જાઉં, બોલાવે તો જાઉં. નારદે કહ્યું કેમ માનું? ભગવાન કહ્યું આલ્યો આ ચોપડો, આ પેન, જાઓ આ ગામમાં જાઓ, જેટલા લોકો મળે એ લોકોને જઈને પૂછજો કે તમારે શું જોઈએ છે. ભગવાને મને મોકલ્યો છે, તમારે શું જોઈએ છે? કોઈ ચીજ વસ્તુ જોઈએ છે કે ભગવાન જોઈએ છે? જે જોતું હોય તમે મને લખાવો. નારદજી આવ્યા, જેને મળે ને પૂછે તમારું નામ, સરનામું, હવે તમારે શું જોઈએ છે? ભગવાને મને મોકલ્યો છે, જે માગશો તે મળશે. કપડાં, લતા, સોના, રૂપા, હીરા, માણેક, મોટર, બંગલા, શું જોઈએ છે? અને ભગવાન જોતા હોય તો ભગવાનને મળશે. હમણાં સ્કીમ ચાલે છે, ભગવાને હમણાં સ્કીમ ચાલુ કરી છે, મોન્સૂન ધમાકા. મોન્સૂન ધમાકા સ્કીમ. જેને જે જોતું એ મળશે. ભગવાન જોતા હોય તો ભગવાન, ચીજ વસ્તુ જોતી હોય તો ચીજ વસ્તુ. ત્યાં તો માણસો મીંડા લખાવા, કોઈ કે બંગલા જોઈ છે બે બે, હા કે બે નહીં દો ચાર દિલા દે, મુઝકો એરોપ્લેન દિલા દે, દુનિયા ભર કી સૈર કરા દે, બંગલા મોટર કાર દિલા દે, એક નહીં દો ચાર દિલા દે. માણસ સંતોષ નથી હો, તમે ગમે એટલું દો ને તો એ માણસને સંતોષ નથી, નથી ને નથી. માણસની લાલચ એવી છે ને, જેમ લોભ વધે, જેમ લાભ વધે એમ લોભ વધે. ડોંગરે મહારાજ એમ કહેતા, લાભ વધે એમ લોભ વધે. એક ભિખારીને લક્ષ્મીજી પ્રસન્ન થયા, લે તારી થેલી, થેલી આપી, સોના મોર આપી, ખોબો ભરીને. આ તો થેલી એકદમ ફાટફાટ મંડી થવા. કયું આપું તો કે હજી એક આપી દ્યો. તો પણ આ તારી હાથ પેટી ખાય તો ખૂટે નહીં એટલું છે. તો ના ના, એક હજી આપી દ્યો ને, તમારે ક્યાં વાંધો છે? લક્ષ્મી કે મારે વાંધો એમ નથી, તારી થેલી છે ને હાવ જર્જરિત છે, ફાટી જશે તો બધું સોનું નીચે પડી જશે, નીચે પડી જશે તો ધૂળ જેવી ધૂળ થઈ જશે. કહેતો હોય તો આપું. અરે ન ફાટે જરાય ચીન, હું આડો હાથ રાખું.
નીચે હાથ રાખ્યો ને થેલીને મોઢું ખુલ્લું, આમાં નાખો. હવે અભાગ્યા હાથ પેઢી ખાય તો ખૂટે એમ નથી. ઘણા હોય એની મોજ ન કરે, નો આવ્યું હોય ને એની ઉપાધિમાં ટેન્શનમાં હોતા હોય, નીંદર ન આવે. એટલે એટલું છે એની મોજ કરને, ઓલું નથી એને મેળવવાની લાઈમાં જે છે એનું પણ સુખ ઘણા નથી માણી શકતા. એને ખાવાનું ન ભાવે, એટલે લેરથી ખાઈ લે. લાભ વધે એમ લોભ વધે. ભિખારીને બીજો ખોબો આપ્યો ત્યાં તો થેલી માંડી તડાકા નાખવા, જર્જરિત હતી. માતાજીએ કહ્યું તૂટી જશે, કહ્યું નહીં તૂટે. હવે રાજી? તો કે ના, રાજી નથી. ઓલા બે ખોબા આપ્યા, તારી 15 પેઢી ખાય તોય ખૂટે નહીં એટલું ધન તને આપ્યું. ના, હજી હું રાજી નથી, હજી એક થેલી આપો. ત્રણ થવી જોઈએ, બ્રહ્મા વિષ્ણુ મહેશ. લક્ષ્મીજીએ કહ્યું કે ત્રણ થેલી, ત્રણ ખોબા મને વાંધો નથી, થેલી તૂટી જશે તો ફરીને કહું તારું બધુંય સોનું ધૂળ થઈ જશે, અમારી શરત છે. કહ્યું આપો, નહીં થાય. માતાજીએ ત્રીજો ખોબો દીધો, થેલી તૂટી, નીચે બધું જે સોનું હતું જમીનમાં પડ્યું અને પડતા ધૂળનો ઢગલો થઈ ગયો. એક સિક્કોય ન વધ્યો. ઓલી થેલી ખબર નહીં કુંજાને કેમ તૂટી, કાંઈ ન મળે. ધૂળમાં હાથ નાખીને મીંડો ગોતવા, 2 કલાક ગોઈતું હું મળે. રોગી ધૂળ મળી, ઉપર જોયું ત્યાં માતાજી અદ્રશ્ય. ગાંડો થઈ ગયો. આવી તીને ગઈ, થેલીમાંથી ગઈ, હાથમાંથી ગઈ, અરર ગઈ, હાય હાય ગઈ, ઓય માડી ઓય બાપા ગઈ, મારા ભાઈ, એવો રોયો, ગાંડો થઈ ગયો. એક તો ભિખારી હતો, એમાં પાછું ડબલ ગાંડો થઈ ગયો. આ હોનામોરની વાહે ગાંડો થઈ ગયો. આના કરતા પેલા ભિખારી તો હતો, હવે તો વધારે પાગલ થઈ ગયો. અને થેલી એ ગઈ, ઓલી એક થેલી હતી એ ગઈ. તો અતિ લોભ માણસને મારે છે. આપણે દાખલો જોતા હતા નારદજીનો. નારદે ભગવાનને ફરિયાદ કરી કે તમે કેમ કોઈને મળતા નથી. ભગવાને નારદને મોકલ્યા, જેને મળ્યા એને કહ્યું જી જોતું હોય માગો, અત્યારે સ્કીમ ચાલુ કરી જ ભગવાને. તે બધા મીંડા લખાવા, કોઈ કે બંગલા, કોઈ કે મોટર, કોઈ કે ઘર, કોઈ કે ઘરવાળા, કોઈ કે છોકરાઓ, કોઈ કે એના છોકરાઓ, કોઈ કે ઘોડિયું.
તો એવું માણસો કેટલું માગ્યું, બધાએ બધું લખાયું, પણ કોઈએ ભગવાનની માગણી ન કરી. નારદજીએ 100 જણાના ઇન્ટરવ્યુ લીધા, 100 જણાને બધું કહ્યું, બધાએ બધું માગ્યું, કોઈએ ભગવાન ન માગ્યા. ચોપડો લઈ ભગવાન પાસે આવ્યા. ભગવાને કહ્યું ચોપડો જુઓ, કેટલાને મળ્યા? 100 જણાને. શું માગ્યું? તો કે આ બધી વિવિધ માયિક સંપત્તિ માગી. કોઈએ મને માગ્યો? કહ્યું મહારાજ કોઈએ તમારું નામ નથી લીધું. ભગવાને કહ્યું તો હવે હું આ લોકો આગળ નથી જાતો એ બરોબર છે ને? કોઈ મને માગે નહીં, કોઈ મને બોલાવે નહીં તો હું કેમ જાઉં? કોઈને મારી જરૂર ન હોય તો હું સામેથી કેમ જાઉં? બાકી આજ પણ ભગવાનને યાદ કરે તો ભગવાન પધારે છે. આમ આપણે કથા જોતા હતા, ગોપીઓએ સંપૂર્ણ સમર્પણ કર્યું છે અને ભગવતની શરણમાં સંપૂર્ણ સમર્પણ જોઈ ભગવાન રાજી થયા, પ્રસન્ન થયા. ગોપીઓ, તમારો ભાવ સાચો છે, પ્રેમ સાચો છે. હવે હું તમને રાસમાં રમાડીશ, પણ અત્યારે ટાઈમ થઈ ગયો છે, જમવાનું ટાણું થઈ ગયું છે, 1 વાગી ગયો છે. ભૂખા ભૂખા રાસ રમવાની મજા નહીં આવે, માટે એ ગોપીઓ પ્રેમથી જમવાનું પતાવી લ્યો. આગળ રાસની કથા. ભગવાને સુંદર રાસ રચાવ્યો, રાસનો આરંભ થયો. બહુ સુંદર રાસ ભગવાને રચાવ્યો છે, અતિ સુંદર કથા આપી છે. આપણે રાસની કથા આવે છે, પણ અત્યારે રાસ રમવો નથી. જો શરૂ કરશું તો કલાક સુધી પછી બંધ નહીં થાય. મને ખબર છે એવા બધા તમે રાસના પ્રેમી છો, પણ આપણે બપોર પછી રાસનો આનંદ લઈશું કથામાં. અત્યારના સત્રને વિરામ આપીશું. તો આજ બપોર પછીના સત્રમાં ધ્યાન દેજો બરાબર, રૂકમણી વિવાહનો પ્રસંગ આવશે. ભગવાન કૃષ્ણ જાન લઈને આવશે અને અહીંયા કૃષ્ણ રૂકમણીના લગ્નનું સુંદર ચરિત્ર આવશે. પણ આપણે કૃષ્ણ રૂકમણીના લગ્નના આ મંગલ પ્રસંગે તુલસી વિવાહનો ખૂબ સુંદર કાર્યક્રમ રાખ્યો છે. ઠાકોરજીની જાન આવશે, ભગવાન પરણવા આવશે અને અહીંયા વેદ વિધિથી ભગવાનના લગ્નનો ઉત્સવ ઉજવાશે. આજ બપોર પછી લગ્નમાં જવું છે, જાનમાં જવું છે, એ પ્રમાણે તૈયાર થઈને આવજો. લગ્નના લાડવા ખાવાના છે, લગ્નના ગીત ગાવાના છે, રમવાનું છે અને જોરદાર આનંદ પ્રાપ્ત કરવાનો છે. તો સાંજે બરોબર 5 વાગે ભગવાનની જાન આવશે. આપણે તુલસી વિવાહનો ખૂબ સુંદર લાવો અહીંયા લેવાનો છે, તો બધા એનો ખાસ લાભ લેજો. આજનો દિવસ ખૂબ સુંદર છે. બપોર પછીના સત્રમાં જબરજસ્ત લગ્ન પ્રસંગ ઉજવાશે અને કાલે તો કથાનો છેલ્લો દિવસ છે, કાલે સાંજે તો કથા પૂર્ણ થઈ જશે, તો બધા કથાનો લાભ લેજો. આવો અત્યારના સત્રને વિરામ આપું.